નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત vidhansabhaનું જે સત્ર ચાલી રહ્યો છે તેનો આજે તેરમો દિવસ છે અને કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણીએ આરોપ લગાવતા કહ્યું છે કે આ ગૃહમાં વિપક્ષના નેતા અને ધારાસભ્ય છે તેમના પ્રશ્નનો જવાબ મંત્રીઓ યોગ્ય રીતે નથી આપતા. તેમણે જે જે પ્રશ્નો પૂછ્યા હતા તે પ્રશ્નો ટાંક્યા પણ હતા અને આ મામલે તેમણે પ્રતિક્રિયા પણ આપી હતી કે સરકાર છે તે આ ધારાસભ્યોના પ્રશ્નો કેમ નથી આપતા. ભૂતકાળમાં આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ વાત કરી હતી અને તેના વચ્ચે જીગ્નેશ મેવાણીએ પણ આજે આરોપ લગાવ્યા છે. આ vidhansabhaનું જે સત્ર ચાલી રહ્યું છે તેમાં સ્થાનિક ધારાસભ્યો તેમના મત વિસ્તારના જે પ્રશ્નો હોય તે પ્રશ્નનો જવાબ મંત્રીના પાસે માંગતા હોય છે અને મંત્રી તેના અનુસંધાને જવાબ આપતા હોય છે. અત્યારે વિપક્ષના જે ધારાસભ્યો છે તેઓની સંખ્યા પણ ખૂબ ઓછી છે અને ક્યાંક ને ક્યાંક અને ક્યારેક ક્યારેક આ ધારાસભ્યો છે તેમની પાંખી હાજરી પણ દેખાતી હોય છે. નલ સે જન યોજનામાં જે પ્રકારે એક કૌભાંડ થયું છે તેને લઈને જીગ્નેશ મેવાણીએ પ્રશ્ન પૂછ્યો હતો અને ત્યારબાદ કુંવરજી માવડિયાએ આ મામલે યોગ્ય જવાબ પણ નથી આપ્યો અને આ મામલે જીગ્નેશ મેવાણીએ તેમની પ્રતિક્રિયા પણ આપી છે.
તમે રેડી કરજો. સમગ્ર ગુજરાતમાં નલ સે જલ યોજનામાં એક કરોડો રૂપિયાનું રાજ્યવ્યાપી કૌભાંડ બહાર આવ્યું. આજે ગુજરાતની vidhansabhaના પ્રશ્નોત્તરી કાળમાં મેં માનનીય જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રીને સવાલ પૂછ્યો કે મહીસાગર જિલ્લામાં જલ સે નલ યોજનામાં જે કરોડોનું કૌભાંડ બહાર આવ્યું એના માટે જે એજન્સીઓ કંપનીઓ જવાબદાર હતી એ વસ્તુ સરકારે ઓન રેકોર્ડ નોંધી છે, પરંતુ એમાંથી કેટલાની સામે ગુના દાખલ કરવામાં આવ્યા, કેટલાની ધરપકડ કરવામાં આવી, કેટલાને ચાર્જશીટ કરવામાં આવ્યા અને આ એજન્સીઓ જે ભ્રષ્ટાચારમાં લિપ્ત હતી શું એમાંથી એક પણ એજન્સીને તમે ફરી કામ સોંપ્યું છે? મારી શુદ્ધ જાણકારી મુજબ આ ભ્રષ્ટાચારી એજન્સીઓ કંપનીઓને ફરી આજ મહીસાગર જિલ્લામાં નલ સે જલનું કામ સોંપ્યું છે, ટેન્ડરો ભરવાની અનુમતિ આપી છે. મતલબ કે રાજ્યની સરકાર એ ગુજરાતની જનતાને લૂંટવામાં આવે, નલ સે જલ યોજનામાં કૌભાંડ કરવામાં આવે તો કૌભાંડીઓને ખુલ્લેઆમ છાવરે છે. અને એ સબબ ગુજરાતની vidhansabhaના મંચ ઉપર સવાલ પૂછું તો માનનીય મંત્રી એક પણ લીટીનો જવાબ આપતા નથી. એ જ પ્રમાણે મારો બીજો પ્રશ્ન હતો કે વર્ષ બે હજાર વીસમાં જલ જીવન મંત્રાલય કેન્દ્ર સરકાર દ્વારા દસ લાખથી વધારે આદિવાસી અને દલિત સમાજના લોકોના જે ટેપ કનેક્શન પાણીના નથી એમાંથી ફક્ત પાંચ પોઈન્ટ ચોર્યાસી ટકાને તમે આવરવા માંગો છો, બાકીના લોકોને પાણીના કનેક્શન કેમ નથી આપવા માંગતા? નવું પ્રપોઝલ તૈયાર કરીને કેન્દ્ર સરકારને મોકલી આપો, આવું બે હજાર વીસમાં સરકારે ગુજરાતની સરકારને કહેલું. છતાં આ પાંચ વર્ષમાં શું કામગીરી કરી? મેં આનો સવાલ પૂછ્યો, તેનો પણ મંત્રી જોડે જવાબ નતો.
વધુમાં પ્રશ્નોત્તરી કાળમાં થોડાક દિવસ પૂર્વે મેં સવાલ પૂછેલો કે ગુજરાતના કેટલા પીએચસી સીએચસી સબ સેન્ટરમાં મેડિકલ ફેસિલિટી અને મેડિકલ સ્ટાફ નથી અને ક્યાં સુધીમાં આ તમામ મેડિકલ ફેસિલિટી અને મેડિકલ સ્ટાફ પૂરો થશે, એનો પણ જવાબ નહીં. વધુમાં મેં સવાલ પૂછેલો કે મારા vidhansabha ક્ષેત્ર વડગામની અંદર કઈ તારીખે જીઆઈડીસીની જાહેરાત કરવામાં આવી, ક્યારે એનું કામ શરૂ થયું અને ક્યાં સુધીમાં એનું કામ પૂર્ણ થશે, એનો પણ જવાબ નહીં. એટલે ગુજરાતની વિધાનસભાનું પ્લેટફોર્મ એ ગુજરાતના નાગરિકોનું સર્વોચ્ચ પ્લેટફોર્મ છે. ગુજરાતની જનતાના પ્રશ્નોને વાચા આપવા છતાં પ્રશ્નોત્તરી કાળ દરમિયાન કે સિવાય પણ સાદો સરળ સવાલ હોય એનો પણ કોઈ મંત્રી જવાબ આપી શકતા નથી. એમણે ક્યાંક ને ક્યાંક ઢાંક પીછોડો કરવો પડે છે. ભ્રષ્ટાચારમાં લિપ્ત હોવાના કારણે એ મેટરોમાં ખુલીને બોલી શકતા નથી. વચ્ચે એક સાદો સવાલ હતો કે પૂર અને અતિવૃષ્ટિનો ભોગ બનેલા ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા કેન્દ્ર સરકાર પાસે ક્યારે અને કેટલી ગ્રાન્ટ માગી અને કેન્દ્ર સરકારે ક્યારે અને કેટલી ગ્રાન્ટ આપી, તેનો પણ જવાબ આપતા નથી. યશસ્વી પ્રધાનમંત્રી એમ કહીને પ્રધાનમંત્રીના ગાણા ગાવામાં લાગી જાય છે, પણ વિધાનસભાના પ્લેટફોર્મ પર પણ ધારાસભ્ય દ્વારા, વિપક્ષ દ્વારા પૂછવામાં આવેલા મોટા ભાગના જવાલ સવાલોનો જવાબ મંત્રીઓ આપતા નથી. હું માનું છું આ ગુજરાતની જનતા સાથે ફ્રોડ, ચારસો વીસી અને ચીટિંગ છે.
જિગ્નેશભાઈ, છોટાઉદેપુરમાં એક બની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.